Dahod માં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. Dahod માં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લીમખેડામાં 4 ઇંચ વરસાદ વરસતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પીવાના પાણીના કૂવામાં ગંદા વરસાદી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકો ગરીબો પીવાનું પાણી વેચાતું લેવા માટે મજબૂર બન્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા કરવાની લોકોની માંગ ઉઠી છે. ગ્રામ પંચાયતને અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. વરસાદી પાણીના નિકાલ માટે કોઈ ગટર વ્યવસ્થા નથી. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા ઝેરી જીવજંતુઓનો ભય વધ્યો છે.
Dahod જિલ્લામાં ગઈકાલથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લીમખેડામાં પણ 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અહીંની સ્થિતિ જે છે જળબંબાકાર થઈ ચૂકી છે. કારણ કે લીમખેડા નગરનું જે ગ્રામ પંચાયત દ્વારા જે ગામના લોકો માટે જે પીવાના પાણીની વ્યવસ્થા માટેનો કૂવો જે છે એની સ્થિતિ આપ જોઈ શકો છો. વરસાદી પાણી જે કૂવામાં ઘૂસી ચૂક્યું છે અને વરસાદમાં જે કચરો વહીને આવ્યો છે તે પણ કૂવામાં આ તરી રહ્યો છે. ત્યારે આવું ગંદુ પાણી પીવા માટે અહીંના સ્થાનિકો મજબૂર બન્યા છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં જ્યારે ચોખ્ખું પાણી પીવા માટે લોકોને જરૂર હોય તેવી આ સમયની અંદર આવું ગંદુ પાણી જો પીવે તો અનેક લોકો બીમાર થાય તેવી સ્થિતિ છે. આપણી સાથે એ સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. આ કૂવાની સ્થિતિ આવી કેમ છે અને કેટલા વર્ષથી આવું તમે વેઠી રહ્યા છો?
અમે તો અહીંયા આયા તારના આવું ને આવું છે પાણી, અને પાણીનો તો કોઈ નિકાલ જ નથી. આ બધું કચરો જ એટલો, હવે આખો ગામનો જ કચરો અહીંયા આવી જાય છે. આ માછલા મારવાના પેલા કુવામાં બાળો, આ પીપળા પીપળા તરી રહ્યા છે, આ બધા ઉડી ઉડીને અહીંયા જ આવે. પાણીનો કોઈ નિકાલ જ છે જ નથી, બિલકુલ જ નથી નિકાલ. એના માટે બહુ પરેશાની છે. પાણીને તો કેન લાવવા પડે વેચાતા.
તો અહીંના જે લોકો છે આ વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય છે તેમ છતાં પણ અહીંયા વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. ત્યારે આવું ગંદુ પાણી પીને જો બીમાર થશે તેની જવાબદારી કોની? ત્યારે ગ્રામ પંચાયત આ બાબતે યોગ્ય પગલાં લે તેવી અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Mayur Rathod, TV13 Gujarati, Dahod.